જૂનાગઢમાં સામાન્ય વરસાદ થતાની સાથે જ લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા, રસ્તાઓ પર વાહનો ખૂપી ગયા અને ક્યાંક તો રસ્તાઓ પર હજુ પણ ખાડાઓ જોવા મળે છે. ક્યાંક હજી રસ્તાના બનવાની કામગીરી શરૂ છે તો ક્યાંક છે બનેલા રસ્તાઓ છે એને તોડવામાં આવે છે. અને પ્રી મોન્સૂન કામગીરી પ્રી મોન્સૂન કામગીરી તો માત્ર ને માત્ર કાગળ ઉપર જ થયેલી જોવા મળે છે. સામાન્ય લોકોએ ઘરની બહાર પગ મૂકવો હોય તો પણ એક વખત વિચાર કરવો પડે છે. વર્ષો જૂના એકતા શાસન બાદ પણ મનપાની આ બેદરકારી છે દેખાઈ રહી છે. ત્યારે જૂનાગઢના લોકોએ આ હાલાકી છે માત્ર ને માત્ર મનપાની બેદરકારીના લીધે જ ભોગવવી પડે છે. અહીં મહત્વનો પ્રશ્ન એ છે કે દર વર્ષે પંદર જૂને ચોમાસું બેસી જ જાય છે અને જેની મનપાને પણ જાણ છે, તો પછી દર વર્ષે પંદર જૂન પહેલા જ મનપા દ્વારા રોડ રસ્તા અને ગટર વ્યવસ્થાને લગતી કામગીરી છે શા માટે પૂર્ણ કરવામાં આવતી નથી? આવું દર વર્ષે શા માટે થાય છે? મનપા ઉપર એવું તે કયું પ્રેશર છે કે જેના લીધે તેઓ કામગીરી છે એ સમયસર પૂર્ણ કરી શકતા નથી અને સામાન્ય જનતા છે તેમને આ પ્રકારના પ્રશ્નો અને હાલાકીઓ ભોગવવા માટે મજબૂર કરે છે? ગયા વર્ષે સમગ્ર ચોમાસા દરમિયાન તંત્રની બેદરકારીના કારણે લોકો છે ખૂબ જ હેરાન થયા હતા. તેમ છતાં ગઈ મનપાની ચૂંટણીની અંદર એ જ શાસકોને ખોબલે ને ખોબલે મત આપી ફરી વખત જીતાડવામાં આવ્યા. છતાં પણ ગયા વર્ષ કરતા આ વર્ષે પણ પબ્લિકને ખરાબ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. આ અંગે સ્થાનિકોનું શું કહેવું છે, આવો જોઈએ.
જુનાગઢના રણછોડ નગર આપણે અત્યારે આવ્યા છીએ. શેરીનો કેવો પ્રશ્ન છે?
અમે વોર્ડ નંબર સાતના રહેવાસી છીએ. અમારે શેરીનો પ્રશ્ન એવો છે કે તમે જોઈ શકો આગળ રોડ અમારે જોવો, સ્કૂલે જતા છોકરાઓને અમારે કેટલી વખત પડે છે અને અમારે પાર્કિંગમાં ગાડી રાખવી હોય ને તો એ બધાય આજુબાજુના એરિયાવાળા અમારા પાર્કિંગમાં ગાડી રાખે છે. અને આ રોડની હાલત જોવો, અત્યારે ક્યાંય કોઈ સાધન નીકળી શકે એવું નથી અને કોર્પોરેટરને અમે આ જાણ કરવા માગીએ છીએ.
કોર્પોરેટર સંજયભાઈ કોરડિયાને વિનંતી કે પાંચ વર્ષ થયા અમારા વોર્ડમાં કોઈ કામ નવું થયું નથી, એક પથ્થરે નથી ખર્યો, ખાડાય નથી બુરાણા. અને હવે જો એ આવે અને આ કોક કંઈક સરખું કરે તો તમારા માટે માન છે, બાકી હવે તો નફરત થઈ ગઈ છે.
તમે સ્ટુડન્ટ છો તો તમને કઈ કેવી પરેશાની થાય છે?
હું હું છે ને બેઝિકલી જુનાગઢમાં અત્યારે રહેતી નથી, હું બારે ભણું છું, પણ હું જ્યારે બી જુનાગઢ આવું છું ત્યારે બસ સ્ટેન્ડેથી બી મારા ઘરે આવવામાં તકલીફ પડી જાય છે. અને કેવું કે તમને ખબર છે કે ચોમાસું આવવાનું છે તો તમે શું કામ ખોદો છો, જો તમે કામગીરી કરી ના શકતા હોય તો?
લગભગ ત્રણેક વર્ષથી આ રસ્તો આવો ને આવો છે. હું એક સરકારી કર્મચારી છું. અહીંયા રસ્તા ઉપરથી અમારે અત્યારે ગાડી અમે છે દૂર અમે પાર્કિંગ કરીએ છીએ. ગઈ સાલ તો અમે ચોમાસામાં વરસાદે વરસાદ હોવાને કારણે છેટી ગાડી રાખી હતી, તો એક છોકરીના વાલી એને તેડીને જતા હતા તો છોકરી રીતસર ખાડામાં આમ ડૂબી ગઈ હતી અને એના વાલી એને અમે બધા સપોર્ટ કરીને કાઢી હતી. તો વહેલી તકે આનો નિકાલ આવે અને આવા કામ ચોમાસાને બદલે કે ઉનાળામાં થાય તો વધારે સારું.
શું કહેશો રોડ બાબતે?
રોડ બાબતે બાબતે એમ કહી છે, કોર્પોરેટર કેટલા વર્ષ થયા ઊંઘે છે તો જાગે જૂનાગઢ માટે.
તમે
એટલે સવારે અમને છોકરાઓને લેવા મૂકવામાં બહુ જ તકલીફ પડે છે. છોકરા ગારામાં ખૂંચી જાય છે, એટલે અમે ધારાસભ્યને કહીએ છીએ કે તમે આમાં ધ્યાન આપો.
રસ્તા સારા કરવાને ધ્યાન આપવું હોય ને તો જ મત માટે આવજો, નકર અહીંયા મત લેવા આવશો ને એટલે બાયું કઈ બાકી નહીં રાખે તમારા માટે. ચાલો.
ચૂંટણી પછી કોઈ અહીંયા આવે છે ધ્યાન દેવા?
ચૂંટણી પછી નથી આવતા, પેલા આવે ને તોય નથી દેવા મત કોઈને.
પેલા તો.
મત લેવા આવતા જ નહીં, ચૂંટણી પેલા એનો આવતા. અમે કહીએ છીએ ને નથી દેવા કોઈને.
અમારા ઘરે અત્યારે ગેસ્ટ આવવા બી તૈયાર નથી આ રોડની હાલતો જોઈને. જૂનાગઢમાં એક કોઈ રસ્તા સારા નથી, પણ આ વોર્ડની હાલત બહુ જ ખરાબ છે અત્યારે. જે રણછોડનગર જે પોર્શ એરિયો કહેવાય જૂનાગઢનો, અને એમાં આવી હાલત છે તો બીજા એરિયાની તો વાત જ શું કરવી અમારે.
સ્થાનિકોને જો વેરો સમયસર ભરવામાં નહીં આવે તો તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થશે તેવી ધમકીઓ આપવામાં આવે છે. પરંતુ સામાન્ય રસ્તા બનાવવા જેવા કામ પણ મનપા દ્વારા સમયસર પૂર્ણ થતા નથી. એનું શું અને એનો જવાબ કોણ આપશે?